રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માની જય, વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધા ભાંડડા બધા આનંદમાં છે ને? હમ હા, તો મેં તમને એક એ પહેલાં એક વખત બ્લોગ બનાવ્યો હતો, કદાચ તમને યાદ હશે કે અહીંથી યુકેમાંથી ઘણા પૈસાદાર માણસો, મલ્ટીમિલિયનર માણસો અહીંથી ફોરેન વયા જાય છે. ફોરેન સ્પેશિયલી અહીંથી ટ્રાન્સફર થઈ જાય ને દુબઈ વયા જાય છે, કારણ કે અહીંયા જે ગવર્મેન્ટે નવું ટેક્સ સિસ્ટમની ચાલુ કરી છે કે જે કોઈ પણ માણસની જે દુનિયામાં ગમે ત્યાં કોઈ ગમે ત્યાં ઇન્કમ હોય અને એ અહીંયા ટેક્સ ભરતા હોય તો એને ડિક્લેર કરવાનો. અહીંના વતની હોય અને અહીંયા રહેતા હોય એટલે એને ટોટલી જ્યાં જ્યાં પ્રોપર્ટી હોય અને ટેક્સ તમે કંઈ પણ ઇન્કમ થતી હોય તો એ અહીંયા ડિક્લેર કરવાની અને કહેવાનું. હવે એમાં ઘણા બધા પૈસાદાર માણસોને ન ગમ્યું એટલે ઘણા વયા ગયા. મેં એવો વ્લોગ મેં બનાવ્યો હતો અને લગભગ માણસો દુબઈ વધારે ગયા છે એમ, એટલે પૈસાદાર માણસો અહીંથી લીવ કરે છે, કારણ કે it's not any more tax haven country, simple U K, right? તો હવે એ હવે વધારે પાછું હવે આ ટેક્સ માટેનું હવે હું નવું એક આખું જે નવું ઊભું કર્યું છે, નવું ઊભું એટલે કે હવે એમાં એ લોકો ઇન્ટ્રોડ્યુસ કરે છે ન્યૂ સોફ્ટવેર, એઆઈ સોફ્ટવેર, અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, રાઈટ? એ સોફ્ટવેર એ લોકોએ ઇન્ટ્રોડ્યુસ કર્યું છે બે હજાર પચીસમાં અને લગભગ નવા પાંચસો માણસોને સ્ટાફને ભરતી કરી છે એચએમઆરસીમાં, કે એ આ બધા ટ્રેક કરે જે કંઈ ટેક્સ નથી ભરતા જે માણસો અહીંયા. હવે એ ટેક્સ નથી ભરતા એ કે they can not get away from here એ કેમ, એટલે એને ટ્રેકિંગ કરવા માટે થઈને આ નવી સિસ્ટમ આખી દાખલ કરી છે. એટલે તમને પણ ખબર પડે, ઘણા માણસો એ જે પણ ટેક્સ હતાડે તો હવે છે ને એ દિવસો ગયા, કારણ કે હવે આ કોમ્પ્યુટરનો જમાનો આવી ગયો અને કોમ્પ્યુટરનો જમાનો એટલો ફાસ્ટ અને એટલો એક્યુરેટ હોય છે કે એ તમને ગમે ત્યાંથી પકડી લે, રાઈટ? હવે એ કઈ રીતે પકડે ને શું કરવાના છે ને શું નથી એના વિશે મારે તમને વાત કરવી છે કે આમાં બી કેરફુલ રહેવું પડશે એમ. તો એમાં એની છે ને, કારણ કે બે હજાર ત્રેવીસ ચોવીસના વર્ષમાં લગભગ જે માણસોએ ટેક્સ નહોતો ભર્યો અને ઇન્વેસ્ટિગેશન કર્યું તો એમાં લોકોએ એ લોકોએ એચએમઆરસીએ one point five billion pound, કેટલા? One point five billion pound એની બનાવ્યા, એટલે ટૂંકમાં કઢાવ્યા માણસો પાસેથી એમ.
કારણ કે હતાડ્યો હતો એમ, ટૂંકમાં ભર્યો નહોતો, રાઈટ? એવો જ એક, એટલે એમાં છે ને પછી વેલ્થી પર્સન, હવે આ જે નવું જે સોફ્ટવેર એની જે ઇન્ટ્રોડ્યુસ કર્યું છે એ કોના ઉપર ફ્લેગ કરશે અને કઈ રીતે કામ કરશે? તો મેઇન વસ્તુ એ ફોકસ અત્યારે કરે છે કે જે વેલ્થી પર્સન હોય અહીંયા યુકેમાં, તો વેલ્થી પર્સન કોને કહેવા પહેલાં હતા, બરાબર? વેલ્થી પર્સનની કંઈક વ્યાખ્યા હોય ને, તો વેલ્થી પર્સન એને કહેવા કે જેને ઓછામાં ઓછી ટુ હંડ્રેડ થાઉઝન્ડ પાઉન્ડ એટલે બે લાખ પાઉન્ડની વર્ષની ઇન્કમ હોય, અથવા તો એના પાસે લગભગ ટુ મિલિયન પાઉન્ડના એસેટ હોય, એટલે ટુ મિલિયન પાઉન્ડની પ્રોપર્ટી હોય, એટલે ટુ મિલિયન એટલે લગભગ બે વીસ લાખ પાઉન્ડની, વીસ લાખ પાઉન્ડની જેને પાસે પ્રોપર્ટી હોય, અથવા તો બે લાખ પાઉન્ડ એની ઇન્કમ હોય, એટલે ઇન કમાતા હોય વર્ષના, તો એને વેલ્થી પર્સન કહેવાનું એમ, એવું એને કીધું છે એમ. તો એના ઉપર તો ટ્રેક થશે જ, અને બીજા પણ જે સામાન્ય માણસ ઉપર શું અસર થાય એના ઉપર થવાની અસર, એટલે એવું હાવ નથી કે ખાલી આના ઉપર જ થાય, પણ હું તમને આગળ વાત કરીશ એના વિશે કે શું થવાનું છે. તો હવે આ લોકોએ જે નવી વસ્તુ ઇન્ટ્રોડ્યુસ એટલા માટે કરી છે કારણ કે ઘણા માણસો એ કે ટેક્સ નથી ભરતા અને they can get away with easily, કારણ કે આટલો માણસો પાસે અહીંયા એચએમઆરસી પાસે સ્ટાફ નથી કે જેને લીધે એ ટ્રેક કરી શકે મેન્યુઅલી કે આવી રીતે સામાન્ય વસ્તુમાં. પણ હવે આ જે એઆઈ જે નવું જે કર્યું છે, પ્લેટફોર્મ આખું ઊભું કર્યું છે, એને લીધે એ લોકો હવે બધી જગ્યાએ આ લોકો કરી શકીએ એમ, રાઈટ, ટ્રેકિંગ. અને એમાં તમને વાત તમને કરું તો એક ભાઈ જે બર્ની એક્સ એક્સલેટર એક્સલેટન, રાઈટ, એને ફ્રોડ કર્યો હતો. બર્ની બર્ની એક્સલેટન બાણું વર્ષનો હતો ને ફોર્મ્યુલા વન બોસ હતો, right, former boss of Formula One. એને એને લગભગ ચારસો મિલિયન પાઉન્ડ નહોતા ભર્યા એમ, not declare, ભર્યા નહીં, ભરવાના નહોતા પણ આ ડિક્લેર કરવાના હતા. એ એક ટ્રસ્ટ હતો અને સિંગાપુરમાં ને એને ડિક્લેર નહોતા કર્યા, તો એની સામે એને કેસ કર્યો અને એ ફાઇન્ડ આઉટ કર્યું અને છસો ને ત્રેપન મિલિયન પાઉન્ડ એના પાસેથી ભરાવ્યા પછી, અને પ્લસ એને સસ્પેન્ડેડ બે વર્ષની સજા પણ થઈ હતી એમ. સસ્પેન્ડેડ એટલે ટૂંકમાં એમ કે એની કન્ડિશન હતી, જો એ કન્ડિશન પ્રમાણે જો ન કરે, ન ભરે તો એને બે વર્ષની સજા પણ થવાની હતી. એટલે બે વર્ષ સજા કોર્ટે કીધું હતું, પણ સસ્પેન્ડેડ એમ, રાઈટ? એટલે જો એ ભરી દે તો એને જવાનું નહીં એમ.
એટલે આ વસ્તુ બધી થઈ હતી, બરાબર. હવે આ નવો જે સ્ટાફ, જે પાંચસો માણસોનો નવો સ્ટાફ આખો જે ઇન્ટ્રોડ્યુસ કર્યો છે, તો એમાં હું આ કેવી રીતે આખું એને, તો એ compliance officer rely on artificial intelligence. આ કમ્પ્લાયન્સ ઓફિસર શું કરીએ તો કે એ રિલાય કોના ઉપર? તો કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. તો એના માટે એની આખી ડેટા માઇનિંગ સિસ્ટમ આખી ઊભી કરી છે અને એ સિસ્ટમ બીએઈ સિસ્ટમ, બીએઈ એક પ્લેટફોર્મ છે જે આનું ડેટા માટેનું એક બહુ મોટું છે. એને કોલ કનેક્ટ, કોલ કનેક્ટ નામનું, કોલ કનેક્ટથી એને બધા લિંક કરશે એમ. તો લિંક શું કરશે? તો કે લિંક એમ કરશે કે એ ટ્રેક શું કરશે તમને, તમારું, આપણું, ટૂંકમાં આપણું એટલે બધાયનું એમ, મારું પણ આવી જાય એમાં, એવું નહીં કે ખાલી તમારું જ, રાઈટ, બધાયનું આવી જાય, UK માં જેટલા રહેતા હોય ને બધાયનું. એ લોકો એમ કરશે કે તમારે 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 વેજીસ એટલા આવે છે, ઓકે, બરાબર છે, એક વેજીસ તો કે બેંકનો બેંક એકાઉન્ટ ટ્રેક કરશે તમારું. પછી બીજું તો કે તમે બીજા પૈસા વાપરો છો કેટલા, એટલે હેલ્થ ઓલા તમે એન્જોયમેન્ટ માટે વાપરો છો, એટલે તમે બહાર જતા હોય, ટિકિટો લેતા હોય, એટલે બહાર પ્લેનની ટિકિટો આ તે તમે ક્રેડિટ કાર્ડ ઉપર વાપરતા હોય. પછી તમારી પાસે ડીવીએલએમાં થ્રુ ટ્રેક થશે કે તમારી પાસે ગાડી કઈ છે, રાઈટ. હવે એ ગાડીનું પણ તમે ટ્રેક થશે, એટલે તમે ફર્સ્ટ ક્લાસ લગભગ કેટલી એક્સપેન્સિવ ગાડી છે ને એના સામે તમે કેટલું ટેક્સ ભરો છો એ પણ ખબર પડી જાય એમ. સમજી ગયા કહેવાનો મતલબ? અને એવી રીતે બધાય ટૂંકમાં તમારે જે જે સિસ્ટમ જેટલા જેટલા તમારી આવકના સાધન છે, પછી એક બીજી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એના ઉપર ઈ ટ્રેક થાય. એટલે ઘણા માણસો એમ કહે કે ના ના એના ઉપર તો તમે એના ઉપર કંઈ સેલ કરતા હોય વસ્તુ, ઘણા માણસો સેલ કરે છે અત્યારે એમાઝોન ઉપર ધંધા કરે છે સોલિડના, અને આવક ઈ કરે છે, એના ઉપર આવક ઈ થાય છે. અને એ તમે જો ન બતાવ્યું હોય કે આમાં સામાન્ય વસ્તુમાં શું બતાવવું આપણે, તો એ પણ ટ્રેક થશે. અને તમે પછી મકાન કેવું છે, મકાનનું એના એ જાહે છે લેન્ડ રજિસ્ટ્રી, લેન્ડ રજિસ્ટ્રીમાં એ લેન્ડ રજિસ્ટ્રી આરે ટ્રેકિંગ થશે, એટલે એના ઉપરથી ખબર પડી જશે કે આ માણસના નામનું કેટલા મકાનો છે અને કેટલા લેન્ડલોર્ડ એટલે એની કેટલા ભાડે દીધા છે, શું છે બધી વસ્તુ. એટલે આ બધી વસ્તુ હવે તમે જો ટેક્સ ટેક્સ રિટર્ન કર્યું હોય ને એ ટેક્સ રિટર્ન સાથે હરખાવીએ અને એમાં જો કંઈ પણ મિસમેચ થયું કે ના ના આ તો આની નથી બતાવ્યું આમાં, એટલે તમારી ઘરે કાગળી આવી જશે, ફરફરિયું આવશે અને પહેલાં તો ફ્લેગ થાય, પહેલાં ઓલામાં ફ્લેગ થશે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં, એટલે ઓલા લોકો મેન્યુઅલી ચેક કરશે, મેન્યુઅલી ચેક કર્યા એટલે ખબર પડશે, બરાબર. એટલે આવું બધું એ લોકો કરવા માગે છે અને કરશે એમ, કરવાના છે એમ ને એ કરી રહ્યા છે એવું કંઈ હોય આમ એમ નહીં કે આમ હંડ્રેડ પર્સન્ટ, કારણ કે આપણને કંઈ આમ અંદરની બધી જાણકારી ન હોય, પણ આ જે મીડિયામાં જે આવ્યું છે ને એના ઉપરથી તમને આ બધી વાત કરું છું, કારણ કે હું કંઈ આમાં એક્સપર્ટ નથી કોઈ વસ્તુનો, એટલે આમાં કદાચ મારું મિસ પણ થતું હોય ઘણી વખત, એટલે એવું નથી કે હું કહેતો હોય એટલે હંડ્રેડ પર્સન્ટ બધું સાચું જ હોય.
કારણ કે આ મીડિયામાં તો અમુક વખતે ક્યારેક ખોટું આવી ગયું હોય તો એ પણ મેં પકડી લીધું હોય એમ, રાઈટ? એટલે એવું નથી કે બધું સાચું જ હોય, પણ આ વસ્તુ છે ખરી એમ ને થવાની છે. અને ઘણા માણસો એમ કહે છે કે બેનિફિટ ખાતા બેનિફિટવાળાને પણ ટ્રેક કરશે એમ. એટલે ઘણા એમ કહે કે નીકળી જાય હું અમે એમ કે ખાલી વેલ્થી પર્સન, એવું નથી. જે બેનિફિટ ખાતા છે અને એના એકાઉન્ટમાં કેટલા પૈસા જાય છે, શું જાય છે અને કેટલા વાપરે છે, એની ગાડીઓ કેવી છે, કેવા મકાનોમાં રહીએ છે, રાઈટ, કેટલા કેટલી વખત બહાર જાય છે અહીંથી બીજે ફરવા, આ તે, એટલે એ બધું ટૂંકમાં ટ્રેકિંગ થાય. એના ઉપરથી ખબર પડશે એ લોકોને કે આનો આને જરૂર છે. અને અમુક પછી એ લોકો બીજું ટ્રેકિંગ બીજું શું કરશે, એ લોકો કાગળ મોકલશે, રાઈટ? એનું નામ છે one to many campaign campaigns. એટલે વન ટુ મેની કમ્પેન્સમાં શું કાગળ તમને ઘરે કાગળ આવશે એમ. એટલે એ સે સેમ લેટર બધાને જેટલા જેટલા જેને ટાર્ગેટ કરશે એને સેમ જ લેટર આવશે. પણ લેટરમાં આવશે કે આ બધી તમે ઇન્ફોર્મેશન છે, તમે જે કંઈ ભર્યું છે કે તમે અત્યારે કર્યું છે તો મેક શ્યોર તમે બરાબર કર્યું છે, ન કર્યું હોય તો ફરી પાછું આનો તમે જવાબ આપો કે આ વસ્તુ બધી બરાબર છે, તમે કરી છે એ, રાઈટ? અને એ જ અમે પછી એના ઉપર જો માણસો એ તમને મોકલવું તો પડશે, એનો જવાબ આપવો પડશે. અને જવાબ આ તમે આપી દો અને કહો કે ના ના બધું બરાબર છે, અને પછી જો કંઈ નીકળ્યું તો તમારા ઉપર મોટી કાર્યવાહી થાય એમ. અને એના કરતાં જો ત્યારે આવ્યો હોય કાગળને એ પછી પાછું આપણે ચેક કર્યું હોય, એકાઉન્ટન્ટને કહી દીધું હોય અને બધું પાછું નવેસરથી થોડુંક બધું જે કંઈ ન બતાવ્યું હોય એ બતાવી દો તો વાંધો ન આવે, તો પાછો નીકળી જાવ એમાંથી એમ. એટલે આ ટૂંકમાં છોડવાના નથી કેમ ગમે એમ કરીને, મેઇન વસ્તુ આ છે. એટલે એમાં કેટલા બધા કેટલા બધા ફેક્ટરની લઈ લે કે જો ટેક્સ રિટર્ન તમારું, પછી બેંક રેકોર્ડ, પછી travel record, social media record, property record, પછી શોપિંગ શોપિંગ ડેટા, તમે શોપિંગ કેટલું કર્યું છે, ઓનલાઈન શોપિંગ કેટલું કરો છો. એટલે ટૂંકમાં બધી વસ્તુ એ આ એઆઈવાળા છે ને એઆઈ ટૂલથી આ બધું ખબર પડશે હવે. એટલે આ હવે આ જે નવી ટેકનોલોજી આવી છે એનાથી કદનું આમાંથી બધું બચવું બહુ હાર્ડ છે એમ કે હતાડવું બધું એમ. પણ બાકી ઘણા અત્યાર સુધી નીકળી ગયા છે અને ઘણા નીકળી જાય છે અને ઘણા કે હવે જે થાય એ જોઈ લેવું એવું ઘણા હોય છે. પણ આ તો જે મને માહિતી જે મળી છે અને મેં માહિતી આ જોઈ છે એના ઉપરથી તમને વાત કરું છું કે આવું થવાનું છે અને થઈ રહ્યું છે, તો બી કેરફુલ. અને જે કંઈ હોય એ આપણે, કારણ કે ટેક્સ જે દેશમાં રહેતા હોય ત્યાં ટેક્સ તો ભરવો જ પડે, એમાં તો હાલે નહીં, બરાબર? એટલે એ બતાવી દેવું સારું. અને પાછળ પાછળથી પછી નીંદર ન આવે ને ઇન્વેસ્ટિગેશન ચાલે ને પછી ધક્કા થાય ને કંઈક કરાવવું કંઈક કરવું પડે, એના કરતાં તો બેટર કે બધું બતાવી દઈએ. હમ બરાબર ને? તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને જય વિંજાત ભગત.